એટલે સોમય, તમારે તો ઘેર કોમ કોમ લાગતું નહીં લાગે.
બોલો કરશે. એટલે કોમ તો ઘણું છે, પણ શું શું કરવાનું છે?
અમારે તો અમારે ડોસી ચાલ લેવા જઈએ, અમને કે ઉપડાવા આવજો.
તો જો નકર ડોશી બગડશે ભાઈ.
એ વાત સાચી ભાઈ.
ઓવા, નકર નવરાત્રી તો તમે ચો ગાવા દીધું છે ને?
ગાવા જ ગાવા, મને અબ્બા નહીં દીધો નવરાત્રી ઘેર.
તમે નહીં આબા દીધા?
તાણી.
તમે ના બાધા તો એની થોડી આબા દીધી એમ.
ડોશીનો એટલો ત્રાસ હોય.
ઓહો હો, કરશન કાળું કાળું રહ્યા તમે તો.
જવાના ડોશીની ચાર ઉપર ઉપર.
કરશન સોમય બે શું આખો દાડો ગપ્પો માર માર કરતા હોય?
આખો દાડો બેહી
આખો દાડો તમે ગપ્પો જ મારતા હતા તો બોકડા બેઠા બેઠા.
કોણ ધંધો હોય નહીં કોઈ?
લે ગપ્પા નહીં મારતા તો બેઠા તા, થાચીને આયા તા ખેતરમાં હિતે.
બેહો, બેહો,
બેહો બેહો આપણે.
તમે તો હેડ્યા.
બેહો ભૂલા હોય ઓય બેહો.
તમે તો હેડ્યા.
ચાલ લેવા જતા હતા.
તાર લેવા.
આના ગટુ ઓ ગટુ, તમે નવરા નવરા બિલકુલ નહીં. હાલ ડોશી બામલો છોકરો બોલાવવા આવજે, તાર લેવા જવાનું હતું.
આખો દાડો તો હોય બેઠા હોય તમે.
ના ગટો, આટલા તો ઠેંગડા ભરાયો, તાર ઉપર છે તો હમ ચોટી જાઓ જમીનમાં.
તાર તો ઉપાડી પડે.
તાર તો ઉપાડી પડે, પણ યાર એકદમ નહીં જતા રહે આમ કટા થઈ જાય.
ઈમો ને ઈમો તો ગટા થઈ જાય. ડોશી જબ્બર ચાર ઉપડાઈ છે, તને ખબર નહીં?
મારતી છે.
આ તો આમ ભાવ ગામમાં કુ શેતર ખરું કા, એટલે હું એક આ અંગાતમાં લાવ, હું ખાતરનું આપણું ખોણનું કટ બોરી લેતા ઉપડા એના રિક્ષા વાળા ભાડું વાળીને ભેંસ માટે ખોણનું કટલું લેવા લેવા જતો.
હું કટ્ટું લેવા હેડે રે. ઘેર કોઈ આવતું લાગતું નહીં.
એવું જ લાગે. આ ચેનલ પાછો હમાય ભાઈઓ કોઈ કોમ લાગતું નહીં ડોશી ઘેર કરાવતા.
ના ના, અમે શેતરનું તો કામ કરીએ.
બે જણા ભારો ઉપાડવા જઈએ.
ભારો નહીં ઉપાડતા.
આ ગટુ ચોખ્ખું ચોખ્ખું કે બે જણા ઉપાડો દો.
નવરી બધા લ્યા
ઓહો. બે. આવો લાલે, લે બેઠા તા અમે.
તમે બધા ભેગા થયા હો લે.
હા.
અને છે નહીં ને આયા.
બેઠા તો અમે ભાડે.
આયા તા તો એક ઉભા રહીને તાચી જાય પણ બેહવા ના આવે.
એ તો હાલ યાર ભાડે એટલા આયા વળી.
તાણે ઓર રાખતા જ નહીં અમારી.
તમારી એવું લે, તમે તો વીઆઈપી બોલશો, તમારે હોર રાખા લે અમે.
રાખતા હોય.
પણ આ ભોલે જ જો હોના દોરો ચોઈ લાયા.
હમણાં જ કરાયો નવો.
કેટલાનો?
1.5 લાખ નો.
ઓહો, કરાય.
ઘણું કમા અમે તો. એવું ના કે ડોશીભાઈ ઘેર મારતી હોય 1.5 લાખ.
શું કરો લ્યા?
લે આવ્યું આવ્યું.
ગપ્પા બેઠા તમે તો.
બેહો બેહો.
શેની વાતો કરો?
લે આ વોન તો
બધા ભેગા થયા
વાતો કરતા હતા.
એવું?
હોવે.
આગા તો જગ્યા તો કરો.
બેહો બેહો.
વાત તો કેવી હોય ડોશીનો ત્રાસ નહીં.
સોના તગાર ઉપાડી ઘેર.
અને હવે ફાળી મોટી મોટી.
અમે ઓન ડોશી તો છૂટ તો તગારા મેલા ભૂ ભૂ.
અમે
અરે ઉપાડ ઉપાડ, પેલું સોળ ઉપાડ એમ કહેતી હોય, હું ઇધર નીકળું એટલે.
કાકલા તમે ભાઈ બોલાવો ઘેર. શું નહીં પડો તાનું પોટલો તમાર ચાંદનો.
લ્યા, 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 એટલે તાર ડોશી તો હાવેણો તો શું
જબ્બર તાપ દીપકાવ.
શું કોઈ
તાની ભાઈ.
અલ્યા, ભાઈ તો
અલ્યા કશન મોટી મોટી ધરતા તારું
મોટી મોટી સાઈડ એટલું જ
કે હું પોટમાં
હા, મને ક્યાં દાદા
તમારે.
તું નીકળતા કશન આવે.
એ કાકલા, જલ્દી હટો ઘેર.
લ્યા
અલ્યા આવી તું જા.
આ ઉભો રે હવે, વાત હોય તું
એટલે વાલા વાત તો આપણો હાલ પેલા ફૂલાનું કે ખબર હે?
હા હા
કે ડોશીથી બીવાય મારો.
ખબર નહીં પડતી. તારા કાકો તો બધા ગોમના બધા બેઠા બેઠા ને તને કહેવાય આવું કાકલા ચાલ લેવા? ખબર નહીં પડી તને ઇજ્જત ને શું મારા લેટ
લે કરશનજી, અમા અમા ભાઈ જો પેલું કોમ છે. ના ના, આવો આવો, કોમ છે.
ના આવું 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 ભાઈ.
એટલે કોમ છે હલવાય. એટલે કરશનજી તો નાહી ચા. આ જો ડોશીઓ ત્રાસ જ આવા હોય.
તાણી મારી વાત તો આપણો
આવો ત્રાસ.
પછી ફાડતા ના પડી તો જબ્બર ફાડતા હતા તાણી કે હું તો ડોશી ગોતતો જ નહીં.
નક્કી વાળા કેવું?
મને કા ખબર કદી પારો ઉપાડતો હું.
અલ્યા, એ તો જવા દ્યો. હું તો તે કરશનનું ઉપરાળું ખેંચી દઉં કે ઈવન ડોશીને ગોઠતા નહીં, એના તો ઇજ્જતના કોકરા મારા કરે.
એ તો જો જો ડોશીની આળસ હોય તમારે એવી તો છે, બંધ કરો.
પા ફૂલાનું કે ખબર હે?
હા
તમને તો ડોશીથી બીવાય મારો હો ઘરમાં ઘરમાં.
લે જો એક વાત કહી દઉં, મારી વાત તો સાંભળો.
બાપડા હાલ ચારનો પોટલો લેવા જતા એ
જલસા તો હોય નહીં.
જોયું કરશનજી નો ચેટલો ત્રાસ હ, ડોશી છૂટો આવે થોડો.
એટલે આ ડોશી આમ યા છૂટા વાહન હતી ખાવાની, આજે છૂટા વાહન ચોળા કરશે એન્જિન તો.
તમાર
અમારે થોડો ત્રાસ છે ડોશીનો, ખાલી તમારે એકલા શાંતિ છે.
મળદ છે, મળદ મળદ ના માથા મેણું
મળદનું ફાટ્યું, મળદનું.
દેખાય આ ગોબો દેખાય, છૂટો તાવ તો મિલ્યો તો
હા,
શું કહો? આ એટલો બધું ટીપાઈ ગયો.
તાણી આ તેલ વાળું બળી ગયું બધું.
આ તેલ વાળું નહીં ચોળ્યું, કાળું કાળું ચોળ્યું, આ કાળું ધાબુ પાડ્યું એટલે કહું.
તાણી
એટલે ડોશી આવા મત હોય મારો ડોશીઓ કોમ કરે થોડું કોમ કરાતું છે. આપણે તો મળદ છે, આમ ગામમાં મૂછો ચલાવીને ફરવું પડે.
કશું કરે વાત આજે કોમ તો કરવું પડે કોણ ભાઈ
હા એવું પોટલા ઉપાડવાનું.
ઉપાડ હોય પડી ઉપાડી નતા ખાવું હોય તો કોમે કરવું પડે.
આ કરશે તો પોટલો ઉપાડવા જા. અને આર્યા આ તો લુગડો હાથે ધોતા હોય.
રબર ધોતા હોય
ઓલા લુગડા કોઈ ધોઈ આલતું નહીં. એવું ના હોય, ઘમંડ ના રાખવાનો ભલા માણસ.
હા
તારી કામ કરવું પડે.
કોમ તો કરવું પડે. હાલ જ છૂટું તપેલું ટટાઈ દઉં પોડા.
બીજું બોલો. આ ફૂલાઈને
તમ હોજા આવ્યો હશે.
ફૂલે તો હાલ જ તારો ઉપર હેડે.
હા તાળી જો.
હાલ બારો ભાઈ આય.
નહીં ખબર પડતી પારે હોતા ને આયા ટેટા આયા ઘરમાં લઈને.
હા હું વાત કરો,
આ તમે બધાની ઓળખ રાખો કેવું?
ઓહો, વાત સાચી હે.
ના તો ઓહો ચેને તો જો ચેને ચો ઊંચા પહાડા વાત કરી ઘણા ઘેર કોઈ કોમ જ ના કરતા હોય.
ના જબ્બર મારે તો મને એવું.
વાત સાચી હે.
એટલે પોતું મારી ઘરમાં તો
એટલે તમે તો વાલા કરતા ના, એ બધા ઉડાડ ઉડાડ કરો.
ભાડા કદી ભાડા
ભાઈ ના એવું થોડું હોય, આમાં શું ખબર?
વાલેને પણ કદી ભાડ્યા નહીં, વાલે કદી કોમ કરતા ભાડ્યા નહીં.
આ પૂખી લાગે કદી ભાડા. આ એ ગોમના ચમચો પૂખી જો કોણ બધાની ખબર છે, આ બધી ખબર હોય
ત્યાં ચમચો ચમકો છો,
ચમચો તો હી બા
તો
ચમચો નહીં પણ વાલે કોમ કરતા ભાડ્યા નહીં.
સો
હું એટલે હું કહું
બસ આ બધા ભાગ નહીં પાડે.
આ બધા તો રોજ કૂટાતા હોય. બંધ કરો
લેવડા હું ઘેર નીકળું પાછો, મારા ઘેર જવું પડશે.
મારું હેડો
કારણ કે મારા વસન અમે જવું પડશે તો બધા વોશિંગ વોટરમાં.
ઊંઘવા ટાઈમ થઈ ગયો છે હારો.
તમારે ડોશી બધું કામ કરી કરીને આલે પાછી.
હા, ઊંઘવાનો ટાઈમ થયો લાગે હે.
ના ભાઈ હવે એને વાહન બાહન ઘસી ના આવ્યા છે, ભાઈ જઈને ઊંઘવાનું રહે.
હા, ઓહો,
લો
હારું હેડો.
તમારે શાંતિ હો.
ભાઈ મારો ગપ્પો.
હા હા.
અમે જાજે કાળ મુઠા તું તો અમારે બધાને ઉડાડી.
આ બધાની ઉડાડ બોલો.
ઉડાડો.
હું કહું લાલય, આ વાલાઈ ને ડોશી કોમ કરાવતી જ નહીં તો આપણો ડોશીનો ત્રાસ એકલો જ છો કોણ?
હા તો બોલો. નહીં કરાવતી. આપણે એકલા જ છે ને.
અલ્યા
તમારે એકલો નહીં, અમારે તો સર.
ત્રાસ તો અમારે કરસનજી હાલ ચો આમ પેલો છોકરો મારે છે, ચો સણકાઈ લઈ
ઓહો,
કેવા છે ખબર ડોશી મને રાતી મારશે.
અલ્યા હું તો એવાનું કેટલું ખેંચતો તો, હું એવાની કેટલી ખેંચી.
બે હવાય ના રહ્યા બોલો. હા,
હું કહું આ તો આમ બહેરાય નહીં બીવાતા ને આમ ને તેમ ને. આ તો હાલ ઈયો છોકરો આ તને ખબર જ પડી બધી.
એ તો બધી દોષોના ત્રાસ જ છે.
મારું આ
તમાર જેવો ત્રાસ છે.
અમારે સર હાલ મિલજો, અમારું ના ખોલવાનું હોય.
ચમ ચમ ના બધાનું ખોલવાનું, હવે નહીં ખોલી બેટા. અમારે જેવો તાવે તો મેં તો છૂટતો
તો તમે તો કાળા હોય તો પછી તમે તો ના દેખાય.
એટલે પણ કાળામાં એવું છો આવે.
અમને સુખની વાસણની મેલી જોવાનું તો બૈરાઈ.
હા, આમાં તો ઘટાવતી છે તમારે, પણ કહેતા નહીં કોઈને.
અત્યારે મારે વાતમાં ખબર ત્યારે ખબર ડોશી અંગાત કે લગનમાં જાવ, ડોશી લગનમાં જાવ કે હતી કે નહીં જાવ, જબ જાપ કા આવો તો
હારું હારું, મારા કોમ હતી, હું જઉં. હારું, કઈ વાતો કરો, મારા કોમ
ભલા મારે આબુ હો,
તબલા તમે
શું કરો?
મારે પેલા ખેતરમાં જવાનું કે.
કઈ બે હો માર તો
અરે ના ના, મારે ખેતરમાં જવાનું.
આ બેવા બેવા લાલે તમે બેહો
ના ના, તમે બેહો.
બેહો બેહો,
બેહો તારા
અલ્યા તમે હરબા બેહારો.
તમે બેહો
બેહો મહેમાન ભલા માણસ બેહો કે યાર.
બેહો બેહો. ના, ખેતરમાં જવાનું મોડું થાય.
અરે શું ખેતરમાં જવાનું મોડું થાય યાર.
હા, શું કરો?
બેહો ઘડી.
ઘરનું કામ કરો કે શેતીનું કરો કે બહાર જ નહીં આવતો?
આ પાછો છે ને લાલે એક નંબરનો ચમચો, આ બધી વાતો એને ફેલાય પાછી.
ઓવા આ મને
એક નંબરનો ચમચો, જો તમે વાહન ઘસતા હોય ને તો બધાને આખા ગામમાં આવીને ભૂંચી વાળા એવો માણસ છે.
હું એને જ બધું કહેતો હોય અમે.
હા
લેવાડો તાણી અમે જઈએ તો ચાંદનો ભારો લેવા જવાનું હોય. હલો મારા
ઓહો, જોકી આ ગાટું ગટું
ગટુ
ડોશી મારા
જોઈ.
હે યાર, ગટુ ને કર તું.
તાણી શું કરીએ?
લો બોલે, અમે જઈએ તો અમે જઈએ, અમારે પેલું ફોનનું કટ્ટું લેવા જવાનું.
હા, જો જો જો, તાર ભાડા પડો તો
ઓહો તુમાજી નીકળ્યો હતા ને આપણે
આપણે નીકળવું જ પડશે.
ના બે રહ્યો હતા ને બે જણ અમે શું કરશો? ડોશી હમણાં કોમ બતાવે કે વાહન ગો આ ગો એને કરતી
આ એક વાત તો ત્રાસી કંટાળીને આપવું પડે.
ઓય શાંતિ મળે, એક નંબર શાંતિ હોય મળે આપણને.
ભાઈ ઓછી ગોમની ઉભેટો છે તે ફેક્ટરી તો તો બધા ગધાડ જ છે.
યા મોટી મોટી પાડીને આવ્યો, કોઈ આવતું ના હોય, ફટાફટ ધોઈને મેલ દેવા પડશે. હા બેટી, આ ડોશી આ વાહન મેલીને જઈ છે ને પાછા લુગડા મુગડા હજુ તો પોતું મારવા પડ્યું. હું તો મોટી મોટી ઝરડું એટલું જ હારું કોઈ પાડી નથી તો આટલા દાડા આપડે પેલો ચમચો ની પાડે તો હારું પેલો લાલે પાછો આપણું ટકા કરા પરા. હોવે, ફટાફટ આવતા આવતા ધોઈ ભૂલ જવું પડે પાછું. હોવે. કોઈ ટોકો પાડે લે?
લે કાકા, તપી લીધું.
એ છોકરા, હાલ કોઈ ટોકા પાડે તો કોઈ હતું કોમના
કોઈ દેખાતું જ નહીં.
એવું? હાલે તું ફટાફટ નાખી દે, હું ધોઈને મેલું વાહન. લે એવું?
મારે ચા પીવાનો, હું લેતો જ આ બધું.
હા તો લઈ જા ફટાફટ તું લઈ અને થાને તો પેલા પાછે તો આપણને ટકા કરાવશે.
લે કાકા, પડી ગઈ વળી તો.
એટલે શું કર?
કોણ હલે કોક હને?
કોઈને દેખાતું કોઈ નહીં.
કોમ કર, મને કોક દેખવાનું હોય. કોક પાડી જાય એના મોય તું વાહન ગોવા બે જા. ઉવ્વ. લે, બધું ધોવાઈ છે બરાબર, લઈને આઈ જા. આ તો દોરાઈ ગઈ. શું હતું? લે, આ તો પેલો ચમચો હા.
ના વાલે.
હા.
અરે વાહન તો અલ્યા.
શું ધોવાય?
વાહન નહીં ધોતા.
અલ્યા હાલ હું મારી મારી હોશે.
અલ્યા, લોટો માર્યો.
ચા મેલવા દો તમે.
તે છોકરા તો હું તને કહેતો હતો કે કોઈ ભાઈ ના ભાઈ ભાઈને ચમચો પાડી ગયો મારે આવીને ટકા કરે.
મારે
એ બોલે હાથ કહું. લાલે, હું શું કહું? હા, ચા મેલું.
મારે તો ચાલે પીયો.
હા, રોટલા બોટલા મારતા. રોટલી તળીને બળે ખરા.
મારે ગામમાં જ આવવું પડશે.
મામા નહીં જાવું.
મારે પેટમાં દુખાય.
કામ.
પેટમાં દુખાય.
એટલે નહીં જાવું.
પેટમાં દુખાય, મારે કોકને કહેવું પડશે.
હા, ચા પાવ, ચા પાવ. લે, એ ચા પાવ લે.
મને પેટમાં દુખાય, મારે કોકને કહેવું પડશે.
તું કેવું પડશે?
મારે પેલા બેઠા હતા મોકળા પર, એવું કહેવું પડશે ને કે મને પેટમાં છે ને આફરો ચડે.
હા. લે, ના કહેવરાય લે, હું શું કહું? ખરી? લ્યો, ચા બા પાવ.
ચાલે પીવો. મારે કહેવું પડશે.
હા, હા, બાસુંદી પૂરી કરો.
બાસુંદી પૂરી મારે નહીં ખાવી.
તો?
મારે તો કહેવું પડશે.
ના, નહીં કેવું.
ના.
લે, વાપસ કરી.
એ કાકા હો.
નહીં, હું કહું તમને આ. હા, તો દાભે દાભે ને ભજીયા ખવડાવું, ભજીયા બનાવું, શીરો ખાવ. અલે, ઉભા તો રહો લે. અલે, આબરૂ ટકા કરશે લે. અલે, ઉભા રહો લે. ઉભા રહો, લાલા. અલે, એ તાવ કરશે લે તમે. લે, તો જો લે. પેલા વળાઈ મને ઘેર નાખી દીધી.
ઓહો હો, તમે દોડતા આવો હો.
દોડતા નહીં.
તો
પેલા મારા ઓળખ્યા પેલા શું કહેતા હતા? આમ પેલા તો જ્યાં આપણા બીજા ઇકન જાવું.
હેડો, એ બેઠા હેડો. હઉ.
હા, ઇકન જાવું, મસ્ત વાત લાયો.
હા, અમે હેડો વાપર્યું જ છે. તમે તો કોક અનોખી લાયા છો તમે તો.
સ્વભાવ કહેવાની.
અમાર તો વાપરવી જ છે.
આપણો તો લ્યો ફૂલ.
અલ્યા, હું તો જબ્બર લોસા મારીને બેઠો છું. પેલો ઝેડો આમ તો બાકી મેલતો નહીં. પેલા મંદિરના બોકડા થઈને મોટી મોટી ઝેડી આમ પાડી દામાં પેલો ચમચો પાડી ગયો, એના પેટમાં 12 ટકા ની કરવું છું મારે. મારે આગના ટકા થવાના છે, થવાના. લાય ઘેર તો જવા દે.
અમે તો વાત વાપરવા ઉત્સવ ઉત્સવ થઈ રહ્યા. તમે તો વાત અનોખી જ લઈને આવ્યા છો.
પેટમાં આપણો ચડ્યો હો.
લા, કસમની આયો.
આ તો ઉતારો ઉતાર હેડ્યો.
ના, લઈને આવ્યા તમે?
અલ્યા, માથું રહી ગયું, નહીં દેખાતું.
એક વાત લાવ્યો, વાત કેવી પડશે.
કોકી તાણી.
કોઈ ગળા ઉધી આવી ગઈ, હળો ફટાફટ.
ઈ સર,
બોકડા બેસીને કેવી પડશે.
આપણો વાપા ઉત્સવ છે, આ તો બા અનોખી વાત લઈને આવ્યા છે.
હારી વાત છે.
એક નંબર વાત.
અલ્યા, કરશનને કેમ વળ્યા લ્યા?
લઈને આવ્યા છીએ,
આ નવરી બજાર તો બેહરી હતું.
બે હોય ને બે દો યાર.
એ આ તો બે જ રહ્યા.
ઘેર જઈએ, ડોશીનો ત્રાસ છે.
આ એટલે વાત કહું.
બેહો, બેહો.
બેઠા હતા પણ તમે શું આયા તાણી?
એક વાત કરી હતી જાહેર.
બેહો બેહો.
આ એક વાત લઈને આયેલા.
તમારી વાત સાંભળો તો મારા આ એવું આ તો કો.
મારા ઉભો બી કેવી પડશે. જાહેર મને મજા નહીં આવે. આપલા થોપતાલ બેઠા હતા, ખબર હોય કર ના નતા કહેતા કે ડોશી અમે કોમ ના કરાવવા.
કોણ? પેલા મુર્શે મળતા વાલોજી.
હા,
હાલોજી.
હું બે જતો તો પેલા બેટા વાહન તો સાચું કહું,
એ વાત ના આવે.
હવે મને તો જ નહીં લ્યા.
સાચું કહું, કેમેરો નતો કે વિડીયો બનાવી લાવો.
લે વિડીયો બનાવી ના
અલ્યા પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરો.
પણ મારી વાત તમને નહીં મોનાતી.
હા
ના ના, આ તો
મોના મોના
તને ખબર આ ગામનો ચમચો છો તમે.
મોટાઈ જ આપણો આખા ગામના ચમચા છે.
ચીડી ચીડી દોડતા હતા, ઉભા રહો ઉભા રહો, હારી ખવડાવો હારી ખવડાવો.
હા
અમુક મારે કશું નહીં ખાવ
એમ તો નતા કહેતા બાસુંદી ખવડાવું, ભજીયા ખવડાવું.
એવું બધું કીધું તું, પણ હું મોન્યો જ ના.
હા પેટમાં તમે તો અમે ટકતું નહીં, ગેસ થઈ જાય ને પાછો ઉભરો બારા ઉભરો.
યાદ નહીં, આટલા તો આવી ગયું તું.
ચમચો ખરાક પા હતો બા ગોમના.
એ વાત સાચી.
એક નંબરનો ચમચો જુઠ્ઠું બોલાય એટલે હું થોડો સોતો આવ્યો.
એ પાછા ઓમ તો જેવી ફેંકી મૂછો ચડાવી ઓમ કરીને.
તો કે દરબાર.
કોમ કરીને બેઠેલા પાછા ઓમ આમ કેટલા ટટ્ટાર બેઠેલા.
હા આમ મળદ એને મળદ નું ફાડ્યું હોય ને એકલા.
મન ભાણી જાય ને તે હંતાઈ ગયા.
હા લડો ઈવન ઘેર જાવ હેડો.
લેડો
લડો લડો ઈવન ઉડાડી પડે જન્મ પેલા હંતા આઈએ તો આમ કહેતા હતા મળદ નું ફાડ્યું વળી કે હેડો.
લડો
હા જબ્બર ઉડાડ મજા આવી જાય. હેડો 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 કઈ હેડો ફટાફટ હેડો હેડો.
આમ
પગ લાવો, પગ લ્યો. અલે આપણા તમારે તો ડોહા થયા.
હું તો નહીં હેડી કહેતો, ચમચા કરી કરી કરીને આ થાચી રહ્યો.
આ કેવું કહેતા હતા?
આ કેવું પાક કે કે કરી.
આમ કપટી મારી મારી ગયા હતા.
આ પેલો ચમચો મારો બેટો ભાળી ગયો, મને તો કોઈ ઉઠતું નહીં આજ તો. શું કરું?
પેલા બેઠા જુઓ.
અલ્યા આયા આયા, ચમચે ચમચો હલાય નો.
અરે તમારે મૂછો તો જી
અલ્યા આવો આવો આવો, તમે આવો બોલો.
જાઓ જાઓ.
હા બેઠા બેઠા બોલો.
તમારે મૂછો તો જી મૂછો મુંચી કેમ કરતા નહીં?
હું તો બોલ.
આ તમ નેચી પાડી નાખી.
લ્યા ચમચે ચમચો હલાય લાગે, સીધો મૂછો ઉપર ટાર્ગેટ કર્યો હોય ને. હા
તેમ હમણાંથી ત્યાં ડોસી જોજી.
દેખાતી નહીં. ડોહી જે ખેતરમાં તો ડોહી જોઈ જીધી, હું ફોન કઈ રીત કરે, હું ના કરું ચો બેઠો આરામથી.
ઓહો તમે શું કામ કરો? અમે બેહો બેહો.
તમે તો મળદ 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 નું પાડ્યું.
ઓ પાડ્યો તમે તો.
રાણી
આ મૂછો નેથી થવા જ ના દેતા, આજ તો નેથી થોડી દેખું.
પેલા લાલાને બોલાવો ચમચા.
એટલે લાલા ને ના, અલ્યા લાલા લકી આખા ગામમાં કીધું કરું તે એવું હતું કો તમે આ બોકડે બેઠા હતા નીકળ.
લાલાને બોલાવો, લાલા કોમ
આરે ટીબો હતો.
આ વાર કરી તો એ મસ્ત તો એ મારો ઓલિયા
આ ચો ચગી બા.
આ જુઓ ખરા, તો ટોગા પણ આ તો.
તમારી શકલ દેખાતી છે, જુઓ તમારી શકલ બતાવું. આ જુઓ,
આ હા
ઓહો
આ જુઓ,
હા, ધબ્બર તો વાલે.
તમે ઠીબો જબર દો.
મોટા ધોયા
પણ જો યાર યાર ખુદ કેના જોડા.
લાલાય ગાડી કા તો પેટમાં રાખવું તું.
આપણે તો
આપણે તો તમે આખા ગામમાં પૂંચી વળ્યા.
કુંકુ જ પડે.
એટલે આવું ના ચાલે.
લાવો
પણ જુઓ તો ખરા કાચ જેવો કશો છો ચમચો.
જબ્બર કર હો,
મળદનું ફાટ્યું ખરું હો.
એટલે ઓય તો મારે આપણે ટકા કર્યા પર આવી શું કરવું ને તું ગાલવા જેવા કોઈ દાડો વાળા એમ નહીં હવે.
ખરું મળદનું ફાટ્યું. કબૂલ કર લો કે મુયા ડોશીનો.
આ પેલા કેવું ફેંકતા હતા બા, આવડી ને આવડી ફેંકી.
બોલો મુયા ડોશીનો.
બોલો. હું પણ હું ડોશીનો હું ડોશીનો.
આટલું બધું ફેંકાય ફેંકાય આટલું
તમને ખબર હશે ને?
લે લાલાય મમાવજો તમે તો ચમચો હો કોણ છો આખા ગામમાં પૂંચી
બધું. એક નંબર ના
ચમચો અહીં.
લાલાઈ.
નો ચમચો
ગોમમાં તો યાર ઓમ ઉછો ચડાઈ ઓમ ફરી તો એમ કે ડોશીનું કામ જ ના કરે હમણાં જ ફાટી હોય એવી ના.
અને હાલ તો ઓમ પડી મેચી.
મેચી ઢાઈડ પડી.
એ વાત કહું સાચી?
હા.
ઘટાઈ નાખો યાર, કોમ તો હું આજનો નહીં કરતો.
હા,
આજનો યાર લગન કર્યા ને તારનો ઠીબો ને પોતું બોતું બૂટ કરવું, પણ તમે જાણે તારું પાછો ને એટલો કરી નાખું એટલે તમારા નજરમાં પડતો નહીં. ના ચમચો.
ગોમમાં તો તમે જેવા મળદ થઈને ફળો.
ઓમ ઊંચો કરશી.
હા તો એ તો કહું, અમને આ ગામમાં હું નીકળ્યો એટલે મૂછે આ બે ત્રણ લાખા જે કે નીકળ્યું હું પણ ખબર તો અમે ચોક હું કામ કરું અને પછી ડોશી આવે ને તમને તો કોઈ દીપકાતી નહીં. આટલું દોડું યાર, પેલા ઘરમાં તો આટલું થોડું ધોકું પડ્યું, કોમ ના કરે ભૂ ને બહાર.
સાચી વાત આઈ.
આ ચમચો બહાર જતો ને એટલા બચી જાય.
એ વાત સાચી. અમે પૂછ્યું, આ ચમચો તો આ બેઠો કઈ જગ્યાએ આવ્યો? મારે આમ તો નતો કહો. હા, અમુક ચમચો અમે બેઠો ચમચા એકલાની બીકો, બીજી તમારી તો વચ્ચે રસ્તો હોય નહીં.
જતા નહીં.
અમુક ચમચો આ ત્યાં ટાઈમે સચ્ચો એકનથી
કર્યો કેવો દાવો કર્યો?
આવો નહીં, મારી આબરૂના ટકા કર્યા. આટલા દાડા બહાર નતો પડતો, તમે બહાર પાડ્યા.
હવે ચા પાવ, ચા પીવી.
પણ ઢેખા નહીં ભાઈ, ના મારવા તો બ્રો. જેવું ડોસ્ટરનું કામ કરો એવું કરો, કારણ કે ઘરનું કામ તો બધાય કરતા. આય કરી આય કરી, કોઈ મેણું નહીં, કોઈ મેણું નહીં. હું એ કરતો હતો, પણ હું થોડી બાપુજી બતાવતો હતો.
સાચી હે.
અને જો ઘરનું કામ કરશો ને તો ઘરની વેળા વળશે, ને વેળા વળશે નહીં. લે હળો.